આજે ત્રેવીસ મે એટલે વિશ્વ કાચબા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દરિયાઈ જીવસૃષ્ટિના ઢાલબંધ સભ્ય એવા કાચબાનું માત્ર જૈવિક સંપદા સ્વરૂપે જ નહીં, પરંતુ પૌરાણિક કથાઓમાં પણ મહત્ત્વ આપવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ જણાવ્યા મુજબ વિષ્ણુ ભગવાને બીજો અવતાર કુર્મના રૂપમાં એટલે કે કાચબાના રૂપમાં લીધો હતો અને આપણે પરિચિત છીએ કે શિવ મંદિરમાં પણ હંમેશા કાચબાની પૂજા કરીએ છીએ. આમ આપણા પુરાણોમાં પણ કાચબાનું ખૂબ જ મહત્ત્વ છે. કાચબાઓ તરફ લોકોનું ધ્યાન દોરવા અને લોકોમાં તેના રક્ષણ અને વિકાસમાં મદદરૂપ થવાની ભાવના ઉત્પન્ન કરવાના ઉમદા ઉદ્દેશ સાથે દર વર્ષે મે મહિનાની ત્રેવીસમી તારીખના રોજ વિશ્વ કાચબા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કાચબાની વિશ્વમાં જોવા મળતી સાત પ્રજાતિઓ પૈકી પાંચ પ્રજાતિઓ ભારતના દરિયામાં જોવા મળે છે અને તે પૈકી ગુજરાત એટલું ભાગશાળી કે ચાર પ્રજાતિઓ ગુજરાતના દરિયામાં જોવા મળે છે. કુદરતી માદા કાચબા દરિયા કિનારે રેતાળ ભાગમાં પક્ષીના મારાથી વિરુદ્ધ જમીનમાં મારો એટલે કે ઊંડો ખાડો કરી સાઠથી સિત્તેર ઈંડા મૂકે છે. ગુજરાત સરકારશ્રીના અને વન વિભાગ દ્વારા પણ વિશાળ દરિયાકાંઠા ગુજરાતમાં હોવાથી માદા કાચબાનું ઈંડાનું જુદી જુદી જગ્યાએ રક્ષણ કરી અનુકૂળ વાતાવરણ આપી ઈંડા ઉછેરવામાં આવે છે અને સફળતા મેળવી તેમાંથી અવતાર ધરેલ આ બાર કાચબાઓને દરિયામાં મુક્ત કરવામાં આવે છે. આ દરિયાઈ કાચબાઓનું કે તમામ જીવસૃષ્ટિનું રક્ષણ કરવા આપણે પણ સમુદ્ર તટ પર કચરો નહીં ફેંકવાનો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળી તમામ જીવ માત્રમાં દયાનો ભાવ રાખી તેના સંરક્ષણમાં આપણે પણ સહભાગી થવું જોઈએ.